તો કેમ છો ખેડૂત મિત્રો? મજામાં મજામાં હશો. આજે આપણે એક બેસ્ટ પ્રોડક્ટ વિશે વાત કરવાના છે. તો ફંગીસાઇડ પ્રોડક્ટમાં ઘણી બધી પ્રોડક્ટો સારી આવે છે, પણ આમાં આમાંથી આ એક પ્રોડક્ટ છે જે બેસ્ટ છે. આ છે સિન્જેન્ટા કંપનીનું મિરાવિસ ડીયુઓ. આ એક બેસ્ટ ફંગીસાઇડ પ્રોડક્ટ છે અને આ એક બે વર્ષથી નવી આવી છે એ પ્રોડક્ટ છે અને અટાણે પહેલાના વાળી પ્રોડક્ટ છે અને આનું રિઝલ્ટ પણ સારું જોવા મળે છે. આમાં બે પ્રકારના ટેકનિક આવે છે, પાયડીફ્લુફેનોફેન અને ડાયફેનોક્સાઝોલ. આ એક બેસ્ટ ફંગીસાઇડ ટેકનિકલ છે અને આનું બહુ સારા રિઝલ્ટ જોવા મળે છે. આ મિરાવિસ ટ્યુબ બધા પાકમાં હાલે છે. મગફળી, કપાસ, જીરું, ગમે બધા પાકમાં ચાલે છે અને આનું રિઝલ્ટ પણ બહુ સારું જોવા મળે છે. લાંબા ગાળાનું રિઝલ્ટ જોવા મળે છે. વીસ વીસ પચીસ દિન લગી આનું રિઝલ્ટ જોવા મળે છે. આનાથી ગેરું, ટીકા, રાતડમાં રાહત થાય છે. ફૂગીમાં, આ બધીમાં રાહત થાય છે. આનું બહુ સારું રિઝલ્ટ છે. અટાણે બધા પાકમાં વાપરે છે અને વધારે પડતે મગફળીમાં વાપરવામાં આવે છે. આનું બહુ બહુ હદે ઉપયોગ કરવામાં આવે છે. હવે તો બીજું તો કાંઈ લાંબુ કહેવાનું થતું નથી. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. આભાર.